આપનો પ્રશ્ન તો મારા ધ્યાનમાં પણ આજે સવારે આવ્યો છે. rajkot શહેરની અંદર જે ખાડાનો વિષય છે, સમયાંતરે rajkot મહાનગરપાલિકા અલગ અલગ રાજમાર્ગો ઉપર પેચવર્ક કરતી જ હોય છે. એટલે એ કન્ટિન્યુ પેચવર્ક અમારા વર્ષ દરમિયાન ચોમાસાને બાદ કરતાં પેચવર્કનો સમય આવતો હોય કે તબક્કો આવતો હોય ત્યારે અમે લોકો પેચવર્ક પણ કરતા હોઈએ છીએ. રહી વાત હવે rajkot મહાનગરપાલિકાના વાહનોની, તો હું આપના દ્વારા એક વસ્તુ માહિતી ખાલી આપવા માગું છું કે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે રાજ્ય સરકારની કોઈ પણ સરકારી કંપની હોય, જ્યારે એ ટેન્ડર આપતી હોય ત્યારે એજન્સીના વાહનો હોય, પણ જ્યારે એજન્સી 2 વર્ષ માટે કે 3 વર્ષ માટે મહાનગરપાલિકાની સાથે કામમાં જોડાણી હોય એટલે એની ગાડી ઉપર on duty rajkot municipal corporation એવું લખતા હોય છે એ લોકો. આપના દ્વારા એ વિષય મારા ધ્યાનમાં video પણ આવ્યો છે કે પ્રાઇવેટ કામની અંદર એ ડમ્પરો જાતા હોય છે, rajkot મહાનગરપાલિકાનું બોર્ડ માર્યું છે. તો એમનો હું city એન્જિનિયરને બોલાવીને ત્રણે ત્રણ ઝોનની અંદર એક પરિપત્ર પણ રિલીઝ કરવાનો છું કે ભાઈ આ પ્રકારના વાહનો rajkot મહાનગરપાલિકાના જ્યારે કામ ચાલતા હોય ત્યાં સુધી બરોબર છે, પછી એ સ્ટીકર કે જે નેમપ્લેટ મારે છે એ નેમપ્લેટ કાઢી નાખવી જોઈએ એણે. અને રહી વાત જાહેરનામા ભંગમાં જે ડમ્પરો rajkot સિટીમાં ચાલી રહ્યા, તો એ માન્ય પોલીસ કમિશનરશ્રીનો વિષય છે, પણ તેમ છતાંય હું એવું માનું છું કે એ જાહેરનામાનો ભંગ ન થવો જોઈએ.